હેલો વિદ્યાર્થી મિત્રો, હું રાજેશ પટેલ સ્વાગત કરું છું MS vision એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 9માં વિષય ગણિત, ચેપ્ટર નંબર 2, બહુપદીઓ. તો બહુપદીઓમાં પહેલાં આપણે જોઈશું બહુપદીનું પદ. તો બહુપદીમાં ઘાત કોને કહેવાય, આધાર કોને કહેવાય, સહગુણક કોને કહેવાય, જે આપણે ધોરણ 8માં શીખીને આવ્યા છીએ, પણ જરાક થોડું રિવિઝન કરી લઈએ અને પછી સમજીશું બહુપદીની થિયરી વિશે થોડું જાણી લઈએ. તો મિત્રો, હવે જોઈશું બહુપદીનું પદ. તો બહુપદી પદમાં એક આપણે લઈએ કે એ એક્સની એન ઘાત. તો હવે આપણે એક્સને આપણે શું લઈશું? એક્સને કહીશું આપણે ચલ. શું કહીશું? ચલ. જ્યારે એન એ એટલે એક્સની સાથે ગુણાયેલો એક કોઈ સંખ્યા કહેવાય એ, એટલે એક્સની સાથે ગુણાયેલો હોવાથી તેને સહગુણક કહેવાય. તો શું કહીશું? સહગુણક. હવે એ એક્સની એન ઘાત, એટલે એન ઘાત બોલાય છે, તો એને શું કહેવાય? એને ઘાતાંક વડે દર્શાવાય ને, શું કહેવાય? ઘાતાંક. ઘાતાંકને ઘાત પણ કહી શકાય. તો બહુપદીના આપણે એક સ્ટેપ જોયું, એ એક્સની એન ઘાત, એમાં એક્સને આપણે ચલ લીધા, જ્યારે એક્સની સાથે ગુણાયેલી સંખ્યા હતી એને આપણે શું કીધું? સહગુણક. અને એક્સની ઉપર જે લખવામાં આવે છે એને શું કીધું આપણે? ઘાતાંક. તો હવે જોઈશું બહુપદીનો ઘાત. આખી બહુપદી હોય ને એમાં ઘાત કેટલી હોય છે તે જ્યાં સમજીશું. તો બહુપદીના ઘાતમાં જોઈશું કે બહુપદીમાં જે બહુપદીમાં રહેલ ચલની મહત્તમ ઘાતને બહુપદીનો ઘાત કહે છે. શું લખ્યું? કે જે બહુપદીમાં રહેલ ચલની મહત્તમ ઘાતને બહુપદીનો ઘાત કહે છે. એનો મતલબ મિત્રો આપણે સમજીશું, એક ઉદાહરણ લઈએ કે px બરાબર 3x નો વર્ગ વત્તા 2x વત્તા 7. તો અહીંયા જો ચલ કયો છે? તો કે x. કયો છે? ચલ x. તો શું કીધું? ચલની મહત્તમ ઘાત. શું કીધું છે? મહત્તમ ઘાત. તો x ની અહીંયા એક ઘાત છે અને અહીંયા x ની બે ઘાત છે. તો ચલની મહત્તમ ઘાત કેટલી થઈ? 2. તો આખી આ બહુપદી px ની ઘાત કેટલી થઈ? તો 2. તો અહીં લખીશું px ની ઘાત બરાબર કેટલી થઈ? 2 છે. કેટલી છે? 2 છે. લખો તો બી ચાલશે. px ની ઘાત બરાબર 2. અહીંયા x ની કેટલી ઘાત હતી? મહત્તમ 2 ઘાત હતી. એટલે હવે આપણે જોઈશું બહુપદીની શરત. તો બહુપદીની શરતમાં જોઈએ તો કે બહુપદીમાં રહેલ ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? પૂર્ણ સંખ્યા, એટલે કે માઇનસ ના હોવી જોઈએ અથવા અપૂર્ણાંક ના હોવી જોઈએ. એટલે કે જોઈએ એક ઉદાહરણ લઈને, તો px બરાબર x ની 5 ઘાત માઇનસ 3. તો અહીંયા જુઓ, x ની 5 ઘાત એ કઈ સંખ્યા કહેવાય? તો પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. એટલે આ કહેવાય બહુપદી શરતમાં કે બહુપદીમાં કોઈ બી ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોવી જોઈએ, એટલે કે ઋણ ના હોવી જોઈએ, અપૂર્ણાંક ના હોવી જોઈએ. સંખ્યામાં તો 0 સમાવેશ બી થાય છે. તો એક બીજું ઉદાહરણ લઈએ, px બરાબર 3x ની 0 ઘાત વત્તા 5. તો જો અહીંયા 0 ઘાત બી આવી, અહીંયા આ સ્ટેપનું સાદુરૂપ શું થશે? 3 0 ઘાતનો 1 વત્તા 5, એટલે કેટલો જવાબ આવશે? 8. તો 8 એ શું મળ્યું? અચળ પદ. તો પણ એ અચળ પદ બહુપદી કહી શકાય, એટલા માટે કે બહુપદીમાં રહેલ ચલની ઘાત પૂર્ણ સંખ્યા હોવી જોઈએ. આ બહુપદી હોવાની એક શરત છે. હવે મિત્રો આપણે જોઈશું શૂન્ય બહુપદી. તો શૂન્ય બહુપદીમાં શું જોઈશું કે જે અચળ બહુપદી 0 ને શૂન્ય બહુપદી કહે છે. એટલે કે દાખલા તરીકે જોઈએ ઉદાહરણ, તો px બરાબર ખાલી 0, px બરાબર 0 લો તો એને કહેવાય શૂન્ય બહુપદી, કે જે બહુપદી શૂન્યને 0 ને શૂન્ય બહુપદી કહે છે. અચળ બહુપદી હંમેશા શૂન્ય લેવી પડે. હવે જોઈશું અચળ બહુપદી. અચળ બહુપદીમાં જોઈએ તો જે બહુપદીમાં રહેલ ચલની ઘાત શૂન્ય હોય તે બહુપદીને અચળ બહુપદી કહે છે.
શું કીધું અચળ બહુપદીમાં? કે જે બહુપદીમાં રહેલ ચલની ઘાત શૂન્ય હોય તે બહુપદીને અચળ બહુપદી કહે છે. એક ઉદાહરણ તરીકે લઈએ, px બરાબર x ની 0 ઘાત વત્તા 7. x ની 0 ઘાતનો મતલબ થશે 1 વત્તા 7, જવાબ થશે 8. તો px બરાબર 8 એ શું કહેવાય? અચળ બહુપદી. શું કહેવાય? અચળ બહુપદી. ચલની ઘાત કેટલી હતી? 0. એ રીતના px બરાબર ખાલી તમે 15 લખો ને તે બી શું કહેવાય? અચળ બહુપદી કહેવાય. અને px બરાબર 0 લખો તો એને શૂન્ય બહુપદી કહેવાય. એટલે શૂન્ય બહુપદી અને અચળ બહુપદી વચ્ચેનો તફાવત તમારે સમજી લેવો મિત્રો. હવે શું કીધું હતું આમાં? ચલની ઘાત કેટલી? શૂન્ય. જો અહીંયા આપણે સમજ્યા ને, અહીંયા આપણે શું લીધું? px બરાબર શૂન્ય. શૂન્ય કેમ લીધી? કે પૂર્ણ સંખ્યા હોવી જોઈએ ઘાત. પૂર્ણ સંખ્યા હંમેશા શૂન્યનો સમાવેશ થાય છે, તો શૂન્ય લઈને આપણે અહીંયા ચેક કરી લીધું. આપણે જોઈશું એક ઘાત બહુપદી. એક ઘાત એટલે કે જે બહુપદીનો ઘાત એક હોય તો તે બહુપદીને એક ઘાત બહુપદી કહે છે. શું કહે છે? જે બહુપદીનો ઘાત એક હોય, કેટલો હોય? ઘાત એક હોય તો તે બહુપદીને એક ઘાત બહુપદી કહે છે. તો તેનો એક ઘાત બહુપદીનો વ્યાપક સ્વરૂપ લઈને આપણે સમજીશું. તો px બરાબર ax વત્તા b. આ શું લીધું આપણે? એક ઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ. તો અહીંયા એ શરત લખીશું કે a not equal to 0, a 0 ના હોવા જોઈએ. જો મિત્રો એ 0 થઈ ગયા તો આ આખું સ્ટેપ 0 થઈ જશે. આખું સ્ટેપ 0 થશે તો બી એકલા બચશે ને શું કહીશું? અચળ પદ. તો અહીંયા એક ઘાત બહુપદી રહેશે નહીં, અચળ પદ થઈ જાય. એટલા માટે a not equal to 0 લેવાના છે. જ્યારે એ અને બી કોઈ વાસ્તવિક સંખ્યામાંથી લઈ શકાય. એ અને બી બિલોંગ્સ ટુ આર, એટલે કે કોઈ વાસ્તવિક સંખ્યામાંથી લઈ શકાય છે. તો હવે એનું ઉદાહરણ લઈએ. px બરાબર 3x વત્તા 5. અહીંયા શું લીધું? એનું એક ઉદાહરણ. તો જુઓ અહીંયા x ચલની મહત્તમ ઘાત કેટલી આવી? 1. તો એને શું કહીશું? એક ઘાત બહુપદી. તો એની ઘાત કેટલી લખીશું? 1. ઘાત બરાબર 1. અને જુઓ મિત્રો, એક ઘાત બહુપદીને આપણે બીજા નામથી ઓળખીએ છીએ સુરેખ બહુપદી. કયા નામથી ઓળખીએ છીએ? તો સુરેખ બહુપદી. તો અહીંયા કૌંસમાં લખી દઈશું કે સુરેખ બહુપદી. કયા નામથી ઓળખીએ છીએ? સુરેખ બહુપદી. જો એ જ રીતે સમજીશું આપણે હવે દ્વિઘાત બહુપદી. તેમાં લખીશું કે જે બહુપદીનો ઘાત બે હોય તો તે બહુપદીને દ્વિઘાત બહુપદી કહે છે. તો એમાં પણ આપણે એ જ રીતે લખીશું, દ્વિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ લખીશું. તો px બરાબર એ એક્સ નો વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. અહીંયા મિત્રો પણ આપણે એ બરાબર not equal to 0 લઈશું. શું લઈશું? A not equal to 0. અહીંયા એને 0 લઈ લઈએ તો આ પદ 0 થઈ જાય, તો આ કયું સમીકરણ બની ગયું? પછી સુરેખ બહુપદી બની ગઈ, કારણ કે એક ઘાત વાળી જ બચી. તો હવે આપણે a not equal to 0, a b અને સી લઈશું, એ બી અને સી લઈશું બિલોંગ્સ ટુ આર, એટલે કોઈ વાસ્તવિક સંખ્યામાંથી એબીસી લઈ શકાય. તો હવે તેમાં પણ એક ઉદાહરણ લઈને સમજીએ તો એક્સ બરાબર ત્રણ એક્સનો વર્ગ વત્તા સાત એક્સ વત્તા ચાર. તો અહીંયા મિત્રો જોઈએ કે બહુપદીની મહત્તમ ઘાત કેટલી છે? બે. એક્સ ચલની બહુપદીમાં મહત્તમ ઘાત બે આવી, મહત્તમ ઘાત બે હોય તો તેને શું કહેવાય? દ્વિઘાત બહુપદી. તો અહીંયા લખીશું ઘાત કેટલી આવી? બે. એવી રીતે સમજીશું ત્રિઘાત બહુપદી. તો મિત્રો હવે સમજીશું ત્રિઘાત બહુપદી. તો જે બહુપદીની ઘાત ત્રણ હોય તો તે બહુપદીને કહીશું ત્રિઘાત બહુપદી. ત્રિઘાત બહુપદીમાં કેટલી ઘાત હોય મહત્તમ? ત્રણ. તો અહીંયા વ્યાખ્યા લખીશું, જે બહુપદીમાં ઘાત ત્રણ હોય તો તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે.
જે બહુપદીનો ઘાત 3 હોય તો તે બહુપદીને ત્રિઘાત બહુપદી કહે છે. તો ત્રિઘાત બહુપદીનું વ્યાપક સ્વરૂપ લખીશું અહીંયા. Px બરાબર ax નો ઘન વત્તા bx નો વર્ગ વત્તા cx વત્તા d. તો અહીંયા પણ a not equal to 0 લઈશું, ન કે ત્રિઘાત બહુપદી 3 ઘાત વાળું પદ 0 થઈ જાય. એટલા માટે મિત્રો અહીંયા લખીશું a not equal to 0 અને a b c d લઈશું કોઈ વાસ્તવિક સંખ્યામાંથી, એટલે a b c અને d belongs to R. તો એ બી સી ડી ચારે ચાર આ બંને શરતનું પાલન થવું જોઈએ. હવે લઈએ એક ઉદાહરણ. તો px બરાબર 2x ની 3 ઘાત વત્તા 5x નો વર્ગ વત્તા 3x વત્તા 11. તો આ બહુપદીમાં મિત્રો આપણે x ચલની મહત્તમ ઘાત કેટલી છે? 3. તો મહત્તમ 3 ઘાત હોય તો એને શું કહે છે? ત્રિઘાત બહુપદી. તો અહીંયા ઓની ઘાત કેટલી થશે? ઘાત બરાબર 3. કેટલી થશે ઘાત? આપણે જોઈશું અવયવ પ્રમેય. તો અવયવ પ્રમેયમાં જોઈશું તો કે જે બહુપદી px ની ઘાત એક અથવા એક કરતા વધારે હોય, જ્યાં એ કોઈ વાસ્તવિક સંખ્યા હોય. શું હોય? વાસ્તવિક સંખ્યા હોય. તો આપણે બે શરતો દ્વારા દર્શાવીશું. તો તેને આપણે બે શરતો દ્વારા દર્શાવીશું. તો કે શરત નંબર 1, જો P A equal to 0 હોય તો, જો P A equal to 0 હોય તો x minus a A px બહુપદીનો એક અવયવ બને છે. એ જ રીતે શરત નંબર 2 જોઈએ. એનાથી ઉલટું કે x minus a એ બહુપદી px નો એક અવયવ હોય તો PA equal to 0 થાય. શું જોયું? આના ઉલટું જોયું. પહેલા કીધું કે PA equal to 0 હોય તો x minus એ બહુપદી px નો અવયવ બને છે. x minus એ બહુપદીનો અવયવ બન્યો. જ્યારે x minus એ એ બહુપદીનો એક અવયવ હોય તો PA equal to 0 થાય. આ શરત અવયવ પ્રમેયનો આપણે ઉપયોગ કરીશું, સ્વાધ્યાયના દાખલાની ગણતરીમાં ઉપયોગ કરીશું. એટલે અવયવ પ્રમેયમાં આ બે શરતો આપણે યાદ રાખીશું. દરેક દાખલામાં જ્યારે અવયવ પાડતા હોઈશું ત્યારે આ શરતનો ઉપયોગ થશે મિત્રો. એટલે ખાસ કરીને આ બે શરતો યાદ રાખવી વિશે. તો ત્રિઘાત બહુપદીના અવયવમાં બે અવયવ વિશે સમજીશું, x minus 1 અને x plus 1. તો કઈ જગ્યાએ x minus 1 અવયવ આવે છે અને કઈ જગ્યાએ x plus 1 અવયવ આવે છે તેની થિયરી વિશે આપણે હાલ સમજીશું. તો એટલે કે પ્રથમ શરતમાં લખીશું કે બહુપદી px ના સહગુણકોનો સરવાળો જો શૂન્ય બને તો જ x minus 1 એ px નો અવયવ થાય. શું કીધું કે બહુપદી px ના સહગુણકોનો સરવાળો, px ના સહગુણક સરવાળો કેટલો હોવો જોઈએ? શૂન્ય. શૂન્ય બને તો જ x minus 1 એ px નો અવયવ થાય. હવે આપણે જોઈશું, એક ઉદાહરણ લઈને સમજીએ. એક ત્રિઘાત બહુપદી લખીશું px. px બરાબર લખીશું અહીંયા 3x ની 3 ઘાત માઇનસ 5x નો વર્ગ માઇનસ 2x વત્તા 4. અહીંયા આપણે શું લખીએ? એક બહુપદી લખી, px બરાબર 3x નો ઘન માઇનસ 5x નો વર્ગ માઇનસ 2x વત્તા 4. અહીંયા ત્રિઘાત બહુપદી લખી તો એના આપણે શું લખીશું? હવે સહગુણકોનો સરવાળો કરીશું. શું કરીશું? px ના સહગુણકોનો સરવાળો. તો લખીએ અહીંયા કેટલા છે સહગુણક? 3, અહીંયા માઇનસ 5, અહીંયા માઇનસ 2, અહીંયા વત્તા 4. હવે એનો સરવાળો કરીશું તો 4 અને 3 કેટલા થયા? 7. અહીંયા માઇનસ 5 અને માઇનસ 2 કેટલા થયા? માઇનસ 7. બરાબર શું જવાબ આવ્યો?
0. તો અહીંયા બરાબર 0 આવ્યો, તો હવે લખી શકાય કે અહીં આ બહુપદી px નો x minus 1 એ અવયવ બને છે. શું લખી શકાય? આ બહુપદી px 3x નો ઘન માઇનસ 5x નો વર્ગ માઇનસ 2x વત્તા 4 નો એક અવયવ કયો છે? x minus 1 એ છે. કેમ કે સહગુણકોનો સરવાળો કેટલો આવ્યો અહીંયા? 0. જો સહગુણકોનો સરવાળો 0 આવતો હોય તો એનો એ બહુપદીનો એક અવયવ બને x minus 1. હવે શરત આ રીતે જોઈશું. હવે શરત નંબર 2 માં શું જોઈશું કે જે બહુપદી px ના એકી ઘાતવાળા, કયા? એકી ઘાતવાળા સહગુણકો અને બેકી ઘાતવાળા સહગુણકોનો સરવાળો સમાન બને તો જ x વત્તા 1 એ બહુપદી px નો અવયવ બને છે. તો અહીંયા મિત્રો આપણે શું કીધું કે જે બહુપદી px ના એકી ઘાતવાળા સહગુણકો અને બેકી ઘાતવાળા સહગુણકોનો સરવાળો સમાન બને તો જ x minus x plus 1 એ બહુપદીનો અવયવ બને. તો હવે આપણે એક ઉદાહરણ લઈને સમજીશું કે એક ઉદાહરણ લઈએ. Px બરાબર x નો ઘન માઇનસ 3x નો વર્ગ માઇનસ 9x minus 5. તો આ ઉદાહરણમાં આપણે જોઈશું કે એકી ઘાતવાળા પદ અને બેકી ઘાતવાળા સહગુણકો. તો આ એકી ઘાતવાળા સહગુણક આ અને આ બંને એકી ઘાત છે, જ્યારે અહીંયા 2 અને અહીંયા 0 એ બેકીમાં ગણી શકાય. તો એનો સરવાળો કરીને જોઈશું આપણે. તો લખીશું a વત્તા c બરાબર b વત્તા d.
એ બરાબર સહગુણક કેટલો છે? 1. તો અહીંયા લખીશું 1 વત્તા સીનો -9, તો -9 બરાબર બી બરાબર -3 અને ડી બરાબર -5. 1 વત્તા 9 એટલે -8, 1 માઇનસ 9 એટલે માઇનસ 1માંથી 9 જાય એટલે -8, -3 -5 એટલે થશે -8. જો બંને સહગુણકોનો સરવાળો સમાન આવી ગયો, એકી ઘાતવાળા અને બેકી ઘાતવાળા સહગુણકોનો સરવાળો સમાન આવ્યો, તો અહીંયા લખી શકાય કે અહીંયા પીએક્સ છે, અહીંયા લખી શકાય કે એક્સ વત્તા 1 એ બહુપદી પીએક્સનો અવયવ થાય છે. શું થાય છે? કઈ બહુપદીનો? આ બહુપદીનો અવયવ થાય છે. તો આ રીતે આપણે જોઈશું, બે શરતોથી આપણે ત્રિઘાત બહુપદીના અવયવ પાડીશું મિત્રો.